નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખરોડ ગામમાં સ્મશાને જવાના રસ્તે નાળું ધોવાઈ જતા મુશ્કેલીઓ સર્જાઈ. નનામી લઈને જતા ડાકુઓ જીવના જોખમે પાણીમાં પસાર થતા જોવા મળ્યા. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ખરોડ ગામની દુર્દશા થઈ ગઈ છે. આ વિસ્તારમાં લગભગ 5થી 6 હજાર જેટલી વસ્તી હોવા છતાં અહીંયા પ્રાથમિક સુવિધાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. હદ તો એટલી થઈ ગઈ કે માણસને જીવતા જીવ ઠીક, પરંતુ મૃત્યુ બાદ પણ શાંતિ નથી મળતી. ખરોડ ગામના સ્મશાન ફળિયાના રસ્તા પર નાળાના પણ હાલ બેહાલ થઈ ગયા છે. ડાકુઓ નનામી લઈ જવા માટે કીચડથી ખદબદતા રોડ પરથી પસાર થવા મજબૂર બન્યા છે, જેના કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મનોમંથન ન્યૂઝ, નરેશ રાઠવા, ઘોઘંબા.
થોડા થોડા જજો હો, ગાળે ગાળે. અહીં હાલે છે, રેતી પડે હે.